ઓકે, તો દર્શક મિત્રો, અત્યારે હું છું દુકાને અને ખબર પડી ગઈ છે ને આપણે જવાનું છે હવે તુલસીમાના લગ્નમાં, એટલે કે બીજો ભાગ આવે છે. તો તમે બધા સારું કન્ટિન્યુમાં જોડાઈ જજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો બોલો કરતા જજો જે કાંઈ કરવાનું હોય તો બધા કન્ટિન્યુ.
અને ઓકે, તો અત્યારે હું હવે આવી ગયો છું જ્યાં રસોડું હતું ત્યાં કણે તુલસી મને લગ્નની પ્રસાદી બનતી હતી. આવીને જોયું તો આનો બધે તો જો ગરમા ગરમ ભજીયા બનતા હતા. કેટલા માણસો અહીં રસોડાની અંદર કામ કરી રહ્યા છે અને આ બધા માણસો અમારા શિવરાજપુરના જ છે. અને અમારા શિવરાજપુરને તુલસી માના લગ્નમાં સાથ સહકારને ઘણો બધો ટેકો આપ્યો છે. જો અત્યારે ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે. જો તમે અત્યારે કેવા ભજીયા છે જરા કોમેન્ટમાં કહેજો. જો અત્યારે બની રહ્યા છે મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ ભજીયા. અને તમે કોને કોને અમારા આ શિવરાજપુરની અંદર તુલસીઓ લગ્નમાં આવેલા છે જરા કોમેન્ટમાં કહેજો. બાકી અત્યારે તો ગોંદીના ગાંઠિયા તો રેડી કમ્પ્લીટ હશે. અને જો બાકી તો અત્યારે ઘણું ખરું પબ્લિક તો ટ્રેક્ટરોને એમાં જો શાક ને બાક ને જે કાંઈ બનતું હતું એ બધું રેડી કમ્પ્લીટ લારીમાં ભરતા હતા. અને ત્યાંથી પાછું આન પર આવીને જોયું તો મારા કાકાની પણ ભજીયા બનાવતા હતા. જો ગરમા ગરમ ભજીયા બને છે. અને બાકી તો જો બાકી બધા અને આ ભજીયા કેવા કેવા છે જરા કોમેન્ટમાં કહેજો. અને શાક બની ગયું હતું ફાઇનલ, અને આની પાસે ચોખા બનતા હતા. એક લારી એક તો ચોખા બનાવવામાં આવ્યા હતા અને કેટલાય ભજીયા, લાડવા અને આન પર આવી ગયા તો જમવાની તૈયાર થઈ ગઈ હતી. જાણનું અને લેડીઝનું બંનેનું અલગ અલગ જમવાનું હતું. જો અત્યારે તમે વીડિયો જોઈ શકતા હશો. હજે તો શરૂઆત હશે, દસ નહીં પણ અગિયાર વાગ્યા તક જમવાનું ચાલુ થઈ ગયું હતું. અને બાકી જો અત્યારે બધા પોતપોતાનું કાઉન્ટર લઈને ઊભા રહી ગયા છે અને બાકી અમે આવી ગયા છે. જો આટલી આટલી વસ્તુ જમવાની હતી. હું તમે કંઈ કહીશ નહીં તો તમે ક્લોઝ ક્લોઝ જે કંઈ કરવાનું એ કરીને જોઈ લેજો ને. બાકી જો અત્યારે આન પર જમે છે અને અમારા ખબર વગર અમારા એક ભાઈ અમારો વીડિયો ઉતારી લીધો છે અને મને ક્લિપ મોકલી એટલે મેં ડાયરેક્ટ સીધું યુટ્યુબમાં જોઈન્ટ કરી દીધું છે ક્લિપ અને તરત ને તરત ઉપડ્યા નથી જાનમાં આવે. જો આ બધા અમે જાનમાં જ આવી છીએ. જો પાછળ કેવડી મોટી જાન છે છે તો અમારા ગામમાં ને ગામમાં પણ જાન જવાની હતી, પણ એમાં બન્યું એવું કે ગામમાં ને ગામમાં જાન લઈને ન જવાય એવું, એટલે અમે શિવરાજપુરથી તે આંટો ફરીને લાલકા આવ્યો. લાલકાથી બંધાર આવે છે જે લાલકા વાવ કહે છે. લાલકા વાવથી આંટો ફરીને સીધા આવી ગયા શિવરાજપુર. બાકી પબ્લિકને તમે જુઓ કેટલા બધા ઓલું કરે છે ને શું શું છે તો જરાક કોમેન્ટમાં કહેજો. અને અમારી જાન ઠાકર દાદાની કેવી રીતના કરીને કેવી રીતે કહેજો. અને જય તુલસીમાં અને જય ઠાકર દાદા કોમેન્ટમાં જરાક કહી દેજો. અને એમાં હતું એવું કે જો અત્યારે તો હું હું તો વીડિયો ઉતારતો હતો પણ પબ્લિક મારો પણ વીડિયો ઉતારતો હતો. હું પબ્લિકનો વીડિયો ઉતારતો હતો અને પબ્લિક મારો વીડિયો ઉતારતા હતા, કારણ કે આપણે એટલું છે ને. બાકી અમારા તો અમે બધા જો આવી રીતના જાનમાં ગયા હતા અને અમારા કૌશિકભાઈને અમે કહીએ છીએ કે જરા એન પર જોવો આપણો વ્લોગ તરફ વ્લોગ તરફ જોવે છે ને. બાકી એન પાવડા બધા જો જાન કાંક આવી રીતના ઓલી હતી ને ત્યાં પતાકડા ઉડાડતા હતા આપણે તારખિયાના, એટલા તારખિયા ઉડાડ્યા ને ત્યાં આખા વર્ષ દીના તારખિયા આખા ફેલ કરી નાખ્યા. બાકી જો કેટલા તારખિયા ઉડાડેલા છે જરા કોમેન્ટમાં કહેજો. અને અત્યારે જોઈ શકો છો કેટલું બધું પબ્લિક થઈ ગયું છે અને વાહન તો કેટલા છે એનું કંઈ નક્કી જ નથી. જેટલી ખબર છે એટલે તમને જરાક જણાવું તો ત્રણ આઈસર હતા અને કેટલા બધા તો ટ્રેક્ટર હતા, રિક્ષાઓ અને ગાડીવાળા તો ઘણા હતા. જે તમે અત્યારે વિડીયોમાં જોતા હશો ખબર જ હશે કે કેટલા વાહન છે એમ. તો જરાક કોમેન્ટમાં પણ કહેજો કેટલાક વાહન છે એમ. અને બાકી જો કાંક આવી રીતના જાન હતી અમારા ઠાકર દાદાની કેક છે, જરાક કોમેન્ટમાં કહેજો. તમે આ વિડીયોમાં કોમેન્ટના તો ઢગલા કરજો અને જેમ બને તેમ આગળ શેર કરજો, એટલે આ બધા જોઈ શકે છે કે કેવા કેવા ઠાકર દાદાના લગ્ન એટલે કે વિવાહની જે કાંઈ તે હોઈ શકે છે. જો અત્યારે બાકી અમારી ગેંગ નીકળી ગઈ છે હવે અને કેક જરાક રાડ્યું નાખતી હતી, જરાક તમે સાંભળો. ત્યાર પછી જો ઠાકર દાદા હવે નીકળી ગયા છે ભરણવા માટે. તો અત્યારે તમે જોઈ શકતા હશો જો આ ઠાકર દાદાની આવી રીતના કાંક આ ફુલેકું હતું, એટલે સાંજે તો હોય જ તે, પણ સવારે પણ હોય છે. જો ઠાકર દાદા તેની અંદર છે, તમને બતાવી દીધા છે. અને પછી આન પર કર્યા છે રાહડા ચાલુ. તમારે બ બહાર કેવડું પબ્લિક છે જરાક કોમેન્ટમાં કહેજો. બાકી એમ જો કેટલું પબ્લિક છે, આટલા બધા એકારે રાહડા લેતા હતા જો.
ફાઇનલી મિત્રો, હવે જો રાત્રિનો સમય થઈ ગયો છે અને ઠાકર દાદાના કે જે કાંઈ શેરડ કે હાંઠા જે કાંઈ કે અડાડીને માણસો જે પ્રસાદી રૂપિયા લેતા હોય છે, તો આ રીતના કાંઈક કરી રહ્યા છે. અને હવે ગેટની અંદર જશે ઠાકર દાદાને, ત્યાં કણે જઈને તેમના વિવાહ થશે. અને આ ડેકોરેશન કેવું છે જરાક કોમેન્ટમાં કહેજો. જો આ ડેકોરેશન તમને બધું બતાવી દીધું છે અને આની પર પબ્લિક એવડું છે. અને બાવીસ બાવીસ વર્ષથી અમારા ગામમાં તુલસીમાના વિવાહ અને ઠાકર દાદાના વિવાહ હતા, તો હરખ કોને, એટલે પબ્લિક તો થાય જ નહીં. બાકી વિડીયો એટલા ઉતરતા હતા. અને આ ઠાકર દાદાના જો અત્યારે અને રાત્રિનો સમય થઈ ગયો હતો અને આ તમે બધા નજારો જુઓ. બાકી અમે અમારા મિત્રો બધા સાથે જતા હતા. જો આ લાઇટ ડેકોરેશન કેવું છે જરાક કોમેન્ટમાં કહેજો અને રાત્રિનો શો કેવો આવે છે જરાક કહેજો. હું આગલા વ્લોગમાં તમને નહોતો બતાવી શક્યો, લગભગ થોડું ઘણું બતાવ્યું હતું. આ વ્લોગમાં તમને પૂરેપૂરું બતાવી દીધું છે. ને આન પર જો અત્યારે ઠાકર દાદાને અત્યારે જે કાંઈ કહેવાય તે વિવાહ જો અત્યારે થઈ રહ્યા છે. જો પબ્લિક ઘણું ખરું બેઠું છે, એટલે અહીંયા તો આપણે ખાલી જોવા જ આવ્યા હતા ને, બાકી જરૂર તો અહીંયા બૈરાઓની જ હોય છે, લેડીઝોની. ત્રણ કલાકારો આવ્યા હતા તે પણ જો સામે બેઠા હતા. ને આન પર જો આપણે લગ્ન થઈ રહ્યા હતા ઠાકર દાદાના તુલસીમાના. જો અત્યારે તમે જોઈ શકતા હશો, લગ્ન એટલે વિવાહ. જો.
અરે એને મને આ ભાઈ આ ધીમી ધીમી ચાલીને હું કામ આ આપણું આપણા આપણા તુલસી વિવાહ આખી દુનિયાની માલિકા રાહુલ સ્ટુડિયોમાં લાઈવ પ્રસારણ અત્યારે ચાલુ છે. લાઈવ પ્રસારણ ચાલુ છે એટલે.
તો આપણે આ સાથે વ્લોગ આપણે પૂરો કરીશું. વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો પસંદ જ આવી ગયો તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આવા કાંક હતા અમારા તુલસીમાના વિવાહ ને એવું. અને તો કેવા હતા જરાક કોમેન્ટમાં કહેજો. તો સારું, આગળ આગળ શેર કરજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો બોલો કરતા જજો. અને તો સારું, મળીશું બધાએ ફરીથી એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. મળીશું નવા વ્લોગમાં. ટાટા, બાય.